ત્રીજી આંખનું ચક્ર કે અજના ચક્ર એ આપણી ચક્ર પ્રણાલીનું છઠ્ઠું ચક્ર છે. ત્રીજી આંખ એ જીવનના વિઝન અને ફિલોસોફીનું પ્રતિનિધિત્વ કરે છે. અજના ચક્ર કે આજ્ઞા ચક્રને લલાટ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ઉર્જા કેન્દ્ર પૈકીના મહત્વના સાત ચક્રોમાંથી પોતાની નીચે રહેલા પાંચ ચક્રોના અનુભવોને એકત્રિત કરે છે અને તે અનુભવોના આધાર પર જીવનના વિવિધ તબક્કાએ નિર્ણયો લે છે. કોઈ પણ સ્થિતિ, વ્યક્તિ વગેરે અંગે સારા, ખરાબ, સાચા, ખોટા વગેરે વિચાર ટેગ્સનું નિર્માણ લલાટ ચક્રમાં થાય છે. આપણા જીવન અંગેના ધ્યેય કે લક્ષ્ય અંગેનું આયોજન અને તેના અમલીકરણની પ્રક્રિયા આપણા આજ્ઞા ચક્ર દ્વારા થાય છે. આજ્ઞા ચક્ર આપણને અંતર્જ્ઞાન પ્રદાન કરતી છઠ્ઠી ઇન્દ્રિય પર કામ કરે છે. કોઈ પણ વસ્તુ, સ્થિતિ કે વ્યક્તિ અંગે આપણને પ્રથમ વખતમાં જ જે લાગણી અનુભવાય છે તે આજ્ઞા ચક્રના અંતર્જ્ઞાનનું પરિણામ છે. તે પોતાની નીચે આવેલા પાંચ ચક્રો મૂલાધાર ચક્ર કે મૂળ ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર કે સક્રલ ચક્ર, મણિપુર ચક્ર કે સૂર્ય નાડી ચક્ર, અનાહત ચક્ર કે હૃદય ચક્ર અને વિશુદ્ધ ચક્ર કે થ્રોટ, ગરદન ચક્રના અનુભવોના આધાર પર કામ કરતું હોવાથી તેમાં અસંતુલન અને અવરોધો પણ સર્જાતા હોય છે. આજ્ઞા ચક્રમાં અવરોધના કારણે સર્જાતી સમસ્યાઓમાં સામાન્યપણે માથાનો દુખાવો, માઇગ્રેઇન, આધાશીશી, નિંદ્રાને લગતી સમસ્યાઓ, સ્લીપ ડિસઓર્ડર્સ, શીખવામાં સમસ્યાઓ, લર્નિંગ ઇશ્યુઝ, ધ્યેય નિર્ધારણમાં સમસ્યાઓ વગેરેનો સમાવેશ થાય છે. આજ્ઞા ચક્ર એ આપણી સમગ્ર પ્રણાલીના કમાન્ડરની જેમ કામ કરે છે. તે આત્મવિશ્વાસ, યોગ્ય નિર્ણય, સ્પષ્ટતા અને એકાગ્રતામાં મદદરૂપ થાય છે. તમે તમારા જીવનને કઈ રીતે જુઓ છો તેના આધાર પર તે સમજ કેળવે છે, ધારણા બાંધે છે. સ્વસ્થ આજ્ઞા ચક્ર વ્યક્તિને પોતાના જીવનને વધુ સારી રીતે સમજવામાં મદદરૂપ બને છે અને સાથે જ માનસિક ક્ષમતાઓ પણ પ્રદાન કરે છે.